હલો,
હા,
જય માતાજી.
જય માતાજી.
અનિલ શેખલિયા બોલું સુરતથી.
બોલો.
ક્યાંથી આપણું મનસુખભાઈ?
હે?
મનસુખભાઈ,
હા.
આપણું રહેવાનું ક્યાં?
હે?
આપનું રહેવાનું ક્યાં?
રહેવાનું મારે ઘરે.
એમ નહીં કે ગામનું નામ તો હશે ને, બધા ઘરે જ રહેતા હોય, બહાર થોડું રહેતા હોય.
રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
અચ્છા, હવે મારો એક ક્વેશ્ચન હતો, બરાબર? મેં ઘણાના વિડીયો જોયા અને બધું, ઘણા લગભગ તમારા જોયા મટીરિયલ જેટલા અપલોડ કરે, બરોબર?
હમ. હા
તો પહેલા તો મારે કોઈ ચેનલ નથી અને મેં પ્રમોશન માટે, પ્રમોટ થવા માટે ફોન નથી કર્યો, બરોબર?
હા હા.
હવે હું ઈ જ ઈ જ ઈ માટે જ મેં તમને ફોન કર્યો છે કે તમે એઝ એ કામ કરો છો, બરોબર? લોકો તમને મદદ માટે ફોન કરે, બરોબર?
હમ.
અને તમે સામેવાળા વ્યક્તિને ફોન કરો, આનાથી વિશેષ તમારી પ્રવૃત્તિ શું?
હા, મતલબ?
કોઈ વ્યક્તિ, સપોઝ કોઈ વ્યક્તિએ તમને ફોન કર્યો કે ભાઈ અમારે આવી હેલ્પની જરૂર છે, આ ઢોંગી બાવાએ અમારે આરે આવું કર્યું, કાંડ કરી નાખ્યા, વગેરે વગેરે વગેરે.
હા. હમ હમ
તમે એ વ્યક્તિને ફોન કરો છો કે ભાઈ તે આનું વસ્તુ આવું કર્યું, બરોબર?
હમ
હામા હામી તમારે એકબીજાની બાઈટ થઈ છે, બરોબર?
હમ હમ
અને તમે યુટ્યુબમાં અપલોડ કરો છો, આનાથી વિશેષ તમારી પ્રવૃત્તિ શું?
હમ. મારી પ્રવૃત્તિ તમારું શું કામ છે?
પણ એ જ કહે છે ફેમસ કો તમે લોકોને એવું કહો છો કે તમે ફેમસ થવા માટે ગતકડા કરો છો, બરોબર? તો તમે તમે જ કહો છો, ઘણાના રેકોર્ડિંગ મેં સાંભળ્યા,
કોને એમ કીધું? શેનું?
ઘણાના રેકોર્ડિંગ મેં સાંભળ્યા, મેં ઘણા સમયથી તમને ફોન કરવાનો ટ્રાય કરે.
એ બીજાની એને કીધું છે એમાં એ છે તમારા માસી છોકરો. મેં ગમે બીજાને કહું એમાં તમારું શું?
માસીનો છોકરો જ નથી એવો, માસીનો છોકરો.
હા,
તમે તમારા સવાલોથી કેમ છટકો છો?
તો એ
તમે એનાથી વિશેષ તો શું કરો છો? એનાથી વિશેષ તો તમે શું માલ લીધું?
અરે હું એના વિશેષમાં હું તને સાંભળો તો એલા હવે રાખી દે ને મારા ભાઈ, હું કામ લપ કરે આ તારે તો હા તો રાખી દે.
અપલોડ કરવા તમે ફેમસ થવા માટે કરો, પૈસા કમાવાના કાવતરા તમે જ કરો છો. એટલે કેમ રાખો? જો સવાલોથી તમે ભાગતા હો તો રાખી દો ભાઈ
મારે તમારે સવાલ કરીને મારે હું તમારું કામ છે?
તમે, કારણ કે તમે એમ કરો સવાલોથી ડરો, એ અપલોડ કર્યા સિવાય બીજો ધંધો છે તમારો?
મારે સવાલ કરવાનો તમારે સવાલ કરીને તમે હું છો? તમારી તમે હું છો? તમારી હારે સવાલ કરીને તમે હવે અમે અમારા તો અમે તો એ અમે ભલે રાડા રમીએ, એમાં તારો શું લેવા દેવા?
અપલોડ કરવા સિવાય બીજો કોઈ ધંધો છે? કોઈ ધંધો છે બીજો? કાંઈ અપલોડ કર્યા સિવાય બીજો ફેસબુકમાં ચડો, કોઈ હેલ્પ કરવા માટે બિચારા ફોન કરે, કોઈ મજબૂરી માટે તમને ફોન કરે, તમે એને વિડીયો બનાવી બનાવીને અપલોડ કરો છો.
તારે ક્યાં આપણે મામાસી ના થઈ?
આ તમારો ધંધો છે બેઠા બેઠા.
એ પણ હું થોડુંક એમાં તારે આમરે અમે તારે શું લેવા દેવા? આપણે ક્યાં મામાસી ના થઈ?
પણ રહેવા દેવા નહીં, પણ તો ફેમસ થવાના ધંધા કરવાનું બંધ કરી દો ને.
તું તાર ઘરે બે એટલે એટલે ભાઈ હવે મારા ભાઈ તારું કામ કરને.
હમણાં ઓલા હમણાં ઈશ્વરિયાની અંદર ઈશ્વરીયાની અંદર ઓલા દેવી પૂજકનું તો હું જખ મારી દીધી એમાં ઈશ્વરિયાની અંદર ઓલા બેન.
કઈ ક્યાં ઈશ્વરી? અરે ઈ મારે તોય ઈ તું થોડો કોઈ નેતા છો, મારે તને કહેવાનું હોય.
પણ તે એ જ કહે છે તું કઈ મોટો નેતા તો નથી, તારું જ કહું છું, તું મોટો નેતા જ નથી ને ભાઈ.
મેં હું જપ નથી તો એટલે મેં તને ઉપર જો અટાણે હું કાંઈ ન હોય તો તું ફોન જ ન કર, પણ તું સેલિબ્રેટ છો, તે ફોન કર્યો, તે ફોન કર્યો, તારે શું કામ ફોન કરવો છે?
કોણ એ માટે કહે છે તારી આંખ આટા જે પટ્ટી બાંધી છે ને ખોલવા માટે ફોન કર્યો.
જે મારા મહાન હોય બીજાને ફોન કરે.
જે આંખ આડી તારી પટ્ટી બાંધી છે ને એ ખોલવા માટે ફોન કર્યો છે.
મારી કાંઈ પતિ નો બધે તારી જેવા લુખા કેટલા ફોન કરતા તેને ફેન પડી તને મૂળ સારું ન લાગ્યું, મતલબ તારી સાંભળ સાંભળ, એ તારો કોઈ ભાવ પૂછ્યો નહીં એટલે તને એમ કે હું ફોન કરું આ મારો વિડીયો ચડાવે, પણ તારો વિડીયો ચડાવવો નથી, તારો વિડીયો ચડાવવો નથી.
મને શોખ નથી તારે જેવાનો ફોન કરવાનો. મને શોખ નથી તારી જેમ, પણ તારી આગે આખી પટ્ટી બાંધી છે ને ધંધા કરવાનું ચાલુ કરે ને, બરોબર? તો મારો ભાવ પૂછે કે હું તારે જેમ ફેમસ થોડી ના થઉં છું, હું તારી જેમ ફેમસ થોડો થઉં. અરે ચડાવતો પણ નહીં.
હવે તો તું ફેમસ થા, તારી ભાષા પ્રમાણે તું ફેમસ ના લાયક જ નથી એમ કહું છું.
તા મારો વિડીયો તારે જરૂરી નથી ચડાવવાની, મારો વિડીયો જરૂરી નથી ચડાવવાની.
તારી ભાષા પ્રમાણે આજે તારી ભાષા પ્રમાણે તું ફેમસ થાય એવો માણસ નથી.
શું લેવા ચડાવવો જોઈએ ભાઈ? મારો વિડીયો શું લેવા ચડાવવો જોઈએ? મારી પરમિશન વગર મારો વિડીયો શું લેવા ચડાવવો જોઈએ?
ઈ તારી પરમિશન, તારે પરમિશન એટલે કોઈ લઈને ફોન કર્યો છે મારે તારી મારે તારી પરમિશન ની જરૂર ન પડે.
કોને શું પરમિશન?
તું મોટો ડીંગો હોય તોય તને ખોઈ દે.
તો પણ ચડાવી દે ને ભાઈ, ચડાવી દે ને. આ ઈ જ કહે છે કોઈ લોકોની મજબુરીના ફાયદા ઉપાડીને પોતે ફેમસ થવાના ધંધા બંધ કરો ભાઈ, બરોબર?
પણ મારે તને ચડાવવો જ નથી. એટલે ઈ આ તું ફોન કર્યો છે, એ ઈ આટલું જ ફોન કર્યો છે કે મને ચડાવે, પણ તું સેલી ક્વોલિટી નો છો એટલે તને ચડાવવાનો થતો નથી.
કરવી હોય તો રિયાલિટીમાં કામગીરી કરો. કોઈ સાધુનું નામ લઈને, કોઈ સંતનું નામ લઈને, કોઈ ભુવાનું નામ લઈને, કોઈ માતાજીનું નામ કરીને પબ્લિસિટી કરવાનું બંધ કર ભઈલા.
તોય તો અરે હું ભલે મારા બાપાના નામનો હાંભળ, એ એ મારા ઘરે હું શું કરતો તારે હું લેવા દેવા, તું તારું કરીને બેઠો રે મારા ભાઈ, એ તારું કરીને બેઠો રે.
પબ્લિસિટી કરવાનું ધંધા બંધ કર. અપલોડ કરે કોઈ વ્યક્તિ બિચારી મજબૂરી હોય તને ફોન કરતા હોય છે, તું એને અપલોડ કરશો?
આયા કહેવાય. હવે તું ધીમે ધીમે ફોન કરીને પાછો કહે કે તાલી પલટી હું તાલી દીકલું હું, હવે પણ હું સોટો કર્યો છું.
પોતાની પબ્લિસિટી કરવા માટે ધંધા કરવાના આદર્યા છે તે ભાઈ.
હવે કામ એ મૂળ તને સારું લાગતું નથી, તારો કોઈ ભાવ પૂછતું નથી ને એટલે તું ગમે તાના ભાવ આવ્યો છે એટલે તું અટાણે તારી પ્લેટ છે, એ તારી વેલ્યુલેશન નથી એટલે બીજાનું તું સારું દેખી શકતો નથી.
અરે ભાઈ મારે મેં ક્યાં કીધું મારે ચેનલ છે? મારે ચેનલ નથી, મારે ચેનલ નથી. તારી જેવા ધંધા હું નથી કરતો, તારી જેવા ધંધા હું નથી કરતો, તારી જેવા ધંધા હું નથી કરતો,
એ તને અટાણે સારું લાગ્યું નહીં, તારી ગાઈડ બેરી એટલે તું અટાણે ફોન કર્યો.
તારે જેવા હું ધંધા નથી કરતો ભઈલા.
હવે આખી વાત સાંભળો, હું ભલે ઠીક કરું, એ એમાં તારે હું લેવા દેવા, તું ક્યાં મારા માસી ભાઈ છો, તારે દુઃખ લગાડવાનું હોય.
અને મારું નામ ચેક, મારું ચેક કરવું ને ભઈલા, મારું ચેક કરવું ને તો અને ખાલી ફેસબુકની અંદર તારી જેમ હું ધંધા નથી, પૈસા કમાવાનું કામ નથી કરું. મારું જાણવું હોય ને તો ફેસબુકમાં ખોલી લેજે અનિલ શેખલિયા કોણ છે, બરાબર?
તો યાદ ઈ એ એ પણ તારે મારે ક્યાં આપણે ક્યાં મા માસીના જેવી, તું બેઠો ને સાનમુનો.
મારું જાણી જાણી લેજે. તારી જેવા હું યુટ્યુબમાં વિડીયો નથી વાયરલ કરતો, ધંધા નથી આદર્યા, તે મોટા મોટા ધંધા આદર્યા છે.
એ એ તું આપણે ક્યાં મા માસીના જેવી, શાંતિથી બેહી લે મારા ભાઈ.
તારે આના સિવાય બીજું કઈ નથી, આના સિવાય વિશેષ તો તારાથી કઈ થાય એમ નથી, બરાબર?
ઈ હું ભલે હા ઈ ભલે ને
આનાથી વિશેષ તો કઈ નથી થાય એમ. લોકોને બિચારાને મજબૂરીના ફાયદા ઉઠાવીને વિડીયો અપલોડ કરશે, સામેવાળા વ્યક્તિને ફોન કરી ઊંચા ઊંચા અવાજથી કાયદા કાનૂન સમજાવીશું.
તારી નવી છે, તારી નવી. હવે કરબુદીની દીકરી થતી કામ કરીને સાનો મોટો લુકા.
આના વિશે તું શું કરી દે ભાઈ?
એ તને સારું ન લાગ્યું મતલબ તારો ભાવ પૂછ્યો નહીં,
શું કરી દીધું તે? શું કરી દીધું? આનાથી વિશેષ તો કર્યું શું એ મને કે?
તારો ભાવ પૂછ્યો નહીં કોઈ એટલે તું હારો થવા ગયો.
આનાથી વિશેષ તો મારે ભાઈ મારે ક્યાં ચેનલ ચલાવી છે? મારો ભાવ પૂછે
ઈ આમ થાય રીંગણાનો રીંગણાનો ભાવ અટણ હાડ્યા થતા રીંગણા ખાતો તું.
એ તો તારા તને રીંગણા ભાવે તને ગણે છે અત્યારે બધા, તને રીંગણ ભાવે ગણે છે.
એ તું રીંગણા રીંગણા બટેટામાં આવે એટલે તારી વેલ્યુ લેસન ન થઈ, સારું ન લાગ્યું.
મારે જરૂર જ નથી, મારે પબ્લિસિટીની જરૂર જ નથી. તારે તું અત્યારે રીંગણાના ભાવે અત્યારે કરશો, મારે પબ્લિસિટીની જરા પણ જરૂર નથી, મારે જરૂર જરા પણ નથી.
ક્યાં ઘર ક્યાં જરૂર તો હવે તારે જરૂર ક્યાંથી હોય, તારી વેલ્યુ લેસન જ નથી. લોકલ બ્રાસ, લોકલ બ્રાસ, લુકો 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 નીકળ્યો કેવો લુકો લુખો રોટલો કોયો.
અરે લુખો તો તું છો, તું લુખો છો તો પૈસા કમાવા માટે લોકોની મજબૂરીના ફાયદા ઉઠાય છે. લુખો તો તું એક નંબરનો છો કે લોકોની મજબૂરીના ફાયદા ઉઠાય છે.
સારું ન લાગ્યું, સારું ન લાગ્યું, સારું ન લાગ્યું. તારો ભાવ ન પૂછ્યો, એ તારો ભાવ ન પૂછ્યો ભાઈ, તારી વેલ્યુ ન થઈ.
ધાર્મિકના લોકોની ધાર્મિકને સાથે અડપલા કરે છો તું, બરાબર? તારાથી મોટો કોઈ લુખો તો વ્યક્તિ નથી કઈ.
એ ભંગાર જ ગણા ભાઈ, ભંગારના ભંગારની વેલ્યુ આવી જોઈએ.
આનાથી વિશેષ તો તે શું કર્યું?
તું ભંગારમાં ગણા, ભંગારના ડેલા માર્યો.
હારે છે કાયદેસર કામ કરીને તો અમને એમ થાય કે ના મનસુખે કામ કર્યું.
એ ઈ મારે મારે નો વિચાર, એ તારા ઘરનું કર, તારા ઘરનું કર, એ તારા ઘરનું કર, બીજા ઠેલાટીમાં
તે હું જખ મારી દીધી, તે જખ મારી દીધી. તો પણ આ વિડીયો અપલોડ કરવાના ધંધા બંધ કરી દે ને. તું તારો ધંધો કર, તું જે ધંધો કરતો ને ધંધો કર.
એ તારા ઘરનું કર. ઈ એટલે હવે તો તારે થોડું જોવાનું, તારે થોડું જોવાનું, એ નીકળી જા નીકળે.
જે માઇક લઈને ગાશો ને ભાઈ ગાયા રાખ. આ લોકોની મજબૂરીના ફાયદા ઉપાડીને તું વિડીયોમાં ફેમસ થવાનું બંધ કરી દે.
એટલે એ તને તે થોડો કર્યો, તારે ઘરવાળે કોઈ કર્યો, તારા ભાઈને કોઈ કર્યો મને કઈ એ તારે મન ન કરવો.
તું કહે છો તું પરિવારમાં ન જા, પરિવારમાં ન જા, મારી હારે ફાઇટ કર ને,
એ સાંભળે લુકા, એ તારે ન કરવો, તારી જેવા લોકલ બ્રાન્ડની મારે જરૂર જ નથી. તું હું તને ક્યાં કહું છું?
પણ તું લોકલ બ્રાન્ચ તું કોણ છે એ તો ખબર પડશે.
એ નીકળ નીકળ, તું ભંગારના ઢેલાનો ઘણા માણા માલ, તું સમજો, તું ઘરના ડબ્બામાં હાલ છે ભાઈ.
અરે પણ તું ભંગેનાર, તું તો ઓલા ગટર છાપ છો, ગટર છાપ કેવા ગટર છાપ, ગટરનો કીડો છો, ગટરનો કીડો.
ગડા ગટરા તું ઘરના ઘરના ડબ્બામાં એટલો ગણા, તું કિલ્લાના હિસાબે ડબ્બા વેચાય, કિલ્લાના હિસાબે તું તેલનો ડબ્બો ગણા.
જો એકદમ કદબત્તો રે, કદબત્તો રે, ગટરનો કીડો, તારાથી વિશેષ કાંઈ નથી. ગટરના કીડા ગુણે તું કૂદ્યા રાખશો, બરોબર?
એ કપાસિયા તેલનો ડબ્બો ગણા છે.
ગટરના કીડા ગુણે તું કૂદ્યા રાખશો અને કૂતરા ગુણે ભોક્યા રાખશો, બરોબર?
નીકળ નીકળ, આયો નીકળ, લુખામાં ફોન ન કરતો, નીકળ નીકળ, ઘેલ છોડ્યા.
ગટરના કીડા જેવા.